નમસ્કાર, હું રેડિયોગ્રાફર છું. આજે આપણે રેડિયોલોજીના મુખ્ય ટેસ્ટ અને પ્રણાલીઓ વિશે જાણશું. રેડિયોલોજી આપના શરીરના અંદરના અવયવોને જોવા માટે ઉપયોગી છે. એક્સરે એક મુખ્ય રેડિયોલોજી ટેસ્ટ છે, વારિન નાનું રેડિયેશન ઉપયોગ થાય છે. તે હાડકાં, છાતી અને પેટ જેવા અવયવો માટે શ્રેષ્ઠ છે. અલ્ટ્રાસાઉન્ડ અથવા યુએસજી એક સલામત પ્રણાલી છે, જેમાં અવાજની લહેરો ઉપયોગ થાય છે. તે ગર્ભાવસ્થા, હાર્ટ, લીવર, કિડની અને પેટના અંગો માટે શ્રેષ્ઠ છે. કોન્ટ્રાસ્ટ સ્ટડીઝમાં ખાસ ડાય કોન્ટ્રાસ્ટ મટીરિયલ વાપરવામાં આવે છે, જે રક્તવાહિનીઓ, હાડકાં અને આંતરિક અવયવો વધુ સ્પષ્ટ બનાવવા માટે મદદ કરે છે. રિપોર્ટ માટે કોન્ટ્રાસ્ટ ઇન્જેક્શન પછી ઇમેજિંગ કરવામાં આવે છે. ફ્લુરોસ્કોપી એક લાઈવ ઇમેજિંગ પ્રણાલી છે, જેમાં એક્સરે આપતા રિયલ ટાઈમ ઇમેજીસ જોવા મળે છે. આમાં બારિયમ સ્વોલો અથવા લૂપોગ્રામ બતાવી શકાય છે, જે પેટ અને આંતરિક અવયવો માટે ઉપયોગી છે. એક્સરે, અલ્ટ્રાસાઉન્ડ, ફ્લુરોસ્કોપી અને કોન્ટ્રાસ્ટ સ્ટડીઝ બધા રેડિયોલોજીના મહત્વપૂર્ણ ટેસ્ટ છે. તે શરીરના અંદરના અવયવોને સુરક્ષિત, સ્પષ્ટ અને સંપૂર્ણ રીતે જોવા મદદ કરે છે.